જે પ્રમાણે બનાસકાંઠાની ચૂંટણીનો ઉઘાડ થયો, એના કારણે મારા સહિત આખા ગુજરાતના કોંગ્રેસના એક એક કાર્યકર્તામાં પ્રાણ ફૂંકવાનું કામ ગેનીબેને કર્યું છે. એમની જીતની સફળતા તો ખરી, પણ કદાચ એક ટકો કેસમાં હાર્યા હોત તો પણ એ પોતે એક જીત હતી. કેમ કે કોઈ પણ નેતા એ આખા સ્ટેટના કાર્યકર્તાઓને ઇન્સ્પાયર કરી શકે, મોટિવેટ કરી શકે, એક બહુ મોટી એચિવમેન્ટ હોય છે. બધા જ ધારાસભ્યો અને સંસદ સભ્યો નેતા નથી બની શકતા. આ ચૂંટણીના કારણે ધારાસભ્ય ગેનીબેન એ ફક્ત સાંસદ ગેનીબેન નહીં, પણ નેતા ગેનીબેન ઠાકોર બન્યા છે. એ આ ચૂંટણીનું એક બહુ મોટું યોગદાન છે. જે પ્રમાણેની શક્તિઓ અને પરિબળોની સામે એ લડ્યા, પાલનપુર સિવિલનો staff, Banaskantha police, L C B, S O G, કોન્ટ્રાક્ટરો, આજ ગૃહમાં બેઠનારા એક સક્ષમ વ્યક્તિનું ધન, એનો કાફલો, બુટલેગરો, કમલમમાંથી મળતી ગેરકાયદેસર કામ કરવાની સૂચનાઓ, આ બધાની સામે જે ગેનીબેને ફાઇટ આપી છે એ પોતે બહુ જબરદસ્ત અને સરાહનીય છે. એટલે આપણે બધા જ આમની સફળતાથી બહુ જ આનંદ અનુભવીએ છીએ. અને ખાન માર્કેટમાં બી જજો ગેનીબેન, રાજમા ચાવલ વખણાય છે કનોટ પેલેસના, ગુડગાંવ બી જોજો અને તમારી એક ચાવી અમને મળશે એવી પૂરેપૂરી આશા અને અપેક્ષા છે. સ્વાભાવિક રીતે બનાસકાંઠા જિલ્લો, પાટણ, આ બંને ઉત્તર ગુજરાતમાં આપણી અત્યારે જે કોંગ્રેસ પક્ષની વિધાનસભામાં કેપેસિટી છે એમાં સૌથી વધારે ધારાસભ્યો બનાસકાંઠા અને પાટણમાંથી છે. એ સંદર્ભમાં બી બહુ સારું થયું ગેનીબેનની જીત, એટલે વધારે ઉત્તર ગુજરાત આપણું સક્ષમ અને મજબૂત બન્યું. અને હિન્દીની બહુ ચિંતા ના કરતા.